સુખદેવજી પરીક્ષિત રાજાને કૃષ્ણ પ્રાગટ્યની કથા સંભળાવે છે. પૃથ્વીથી પાપનો ભાર સહન થતો નથી અને ત્યારે સૌ ઋષિમુનિઓ, દેવતાઓ ભગવાન પાસે જાય અને કહે છે કે પૃથ્વી પર પાપનો, અધમનો હાહાકાર છે, અત્યાચાર છે, રક્ષા કરો, રક્ષા કરો. અને ત્યારે પરમાત્માએ ઉદ્ઘોષણા કરી, પૂર્ણાવતાર ધારણ કરીશ અને પૃથ્વી ઉપરથી અધર્મનો નાશ કરીશ. પૂર્ણાવતાર ધારણ કરીશ અને પૃથ્વી ઉપર અધર્મનો નાશ કરીશ. વાસુદેવજી અને દેવકીજી એને ત્યાં શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે. તાત્વિક અર્થ સમજીએ ભાગવતની દ્રષ્ટિએ. વાસુદેવજી એટલે વિશુદ્ધ અંતઃકરણ. ભાગવતના તાત્પર્ય પ્રમાણે વાસુદેવજીની વ્યાખ્યા કરીએ તો વિશુદ્ધ અંતઃકરણ એટલે વાસુદેવજી અને દેવમયી બુદ્ધિ બ્રહ્મ વિદ્યા એટલે દેવકી. જ્યારે વિશુદ્ધ અંતઃકરણ અને બ્રહ્મ વિદ્યાનો સંયોગ થાય, એનો જ્યારે મિલન થાય ત્યારે આનંદ પ્રગટતો હોય છે, કૃષ્ણરૂપી આનંદનું પ્રાગટ્ય થતું હોય છે. પણ એમાં વાંધો એક છે કે અહંકાર રૂપી કંસ રથની લગામ લઈને બેઠો છે. કંસે દેવકીના વિવાહ, દેવકી પિતરાઈ ભાઈ બહેન છે કંસની, અને કંસે પોતાની પિતરાઈ બહેન દેવકીના વિવાહ વસુદેવજી સાથે કરાવ્યા. ખૂબ આનંદથી, ખુદ ઉત્સાહથી, રંગે ચંગે પોતાની બહેનને લગ્ન કરાવ્યા. એટલું જ નહીં, વિદાય વખતે કંસ પોતે રથમાં બેઠો અને દીકરીને, બહેનને સાસરે વળાવવા પોતે જાય છે. અને એવા સમયે ખૂબ આનંદમાં છે, ત્યારે ખૂબ મોજમાં છે કંસ, પણ એવા સમયે આકાશવાણી થાય છે, મૂર્ખ કંસ, જે દેવકીને તું આટલા ઉત્સાહ સાથે વળાવી રહ્યો છો, જે દેવકીના તું ઉત્સાહ સાથે લગ્ન કરાવી રહ્યો છો, એ દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ છે.
એ દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે. અને જેવી આકાશવાણી સાંભળી, કંસે રથની લગામ ફેંકી, રથમાંથી ઉતર્યો અને દેવકીનો ચોટલો ઝાલી એને ખેંચી, મ્યાનમાંથી તલવાર ઉઘાડી અને દેવકીને જ્યાં મારવા જાય ત્યાં વાસુદેવજી કંસને રોકે છે. હવે વિચાર કરો, એવે વખતે વાસુદેવજીની હાલત કેવી હશે? એવા વખતે વાસુદેવજીની સ્થિતિ શું હશે? હમણાં હજી થોડીક વાર પહેલા જ અગ્નિની સાક્ષીએ ફેરા લઈને અગ્નિની સાક્ષીએ વચન આપીને આવ્યો છું, ધર્મે ચ અર્થે ચ કામે ચ નાતિ ચરામી નાતિ ચરામી નાતિ ચરામી. કોઈ પણ સંજોગોમાં તારો સાથ નહીં છોડું, કોઈ પણ સંજોગોમાં તને તરછોડીશ નહીં અને દરેકે દરેક સંજોગોમાં તારી રક્ષા કરીશ. હમણાં અગ્નિની સાક્ષીએ વચન આપ્યા છે. અને પતિ શબ્દનો અર્થ જ આ થાય, પાતિ ઇતિ પતિ, એટલે જે પોતાના પ્રાણની પરવા કર્યા વગર પણ પત્નીના પ્રાણની જરૂર ઊભી થાય, સંજોગ એવા ઊભા થાય તો પોતાના પ્રાણની પરવા કર્યા વગર પણ પત્નીના પ્રાણની રક્ષા કરે એ પતિ, પાતિ ઇતિ પતિ. ભરતા, જે ભરણ પોષણ કરે, એના ઉપરથી આપણો તળપદી શબ્દ બન્યો ભરથાર. સંસ્કૃત શબ્દ છે ભરતા, પતિ માટે. તો હમણાં તો હું વચન આપીને આવ્યો છું. તૈયારી થઈ ગઈ છે? તૈયારી છે? અને એવા વખતે એનો જ ભાઈ એને મારવા જાય છે. અને ત્યારે કંસ પહેલી દલીલ કરે છે, વાસુદેવજી પહેલી દલીલ કરે છે, કંસ, કોઈ સ્ત્રી ઉપર હાથ ના ઉઘાડાય, કોઈ સ્ત્રી ઉપર હાથ ન ઉપાડાય, બહેન ઉપર તો બિલકુલ હાથ ન ઉપાડાય, કોઈ પણ સ્ત્રી ઉપર હાથ ન ઉપાડાય, પણ બહેન ઉપર તો બિલકુલ ન ઉપાડાય. અને જે નવવધુ છે, જેના નવા લગ્ન થયા છે, એમાં એના ઉપર હાથ ઉપાડવો હોય તો મહાપાપ છે. શાસ્ત્ર સમજ ના, આનો આઠમું સંતાન મારો કાળ છે, મારી નાખીશ. વાસુદેવજીની પેલી દલીલ વ્યર્થ ગઈ. વાસુદેવજી બીજી દલીલ કરે છે, કંસ, શાસ્ત્રોને વાંચ, શાસ્ત્રોને સમજ. શાસ્ત્રો શું કહે છે કે જે દાન કર્યું હોય એનો નાશ ન કરાય, પાછું તો ન જ લેવાય પણ એનો નાશ પણ ન કરાય. તે હમણાં કન્યાદાન કર્યું છે, હવે દેવકીને મરાય નહીં, આ પાપ છે. નહીં, મારીશ, આઠમું સંતાન મારો કાળ છે.
અને એવા વખતે વિચક્ષણ બુદ્ધિ પ્રતિભાવાન વસુદેવજી ખૂબ બુદ્ધિશાળી છે. He is very intelligent man, બહુ બુદ્ધિશાળી છે. અને ખરેખર આપણે ભાગવત પુરાણનો ઊંડો અભ્યાસ કરીએ, વિષ્ણુ પુરાણનો અભ્યાસ કરીએ, મહાભારત, હરિવંશ પુરાણ, વિષ્ણુ પુરાણ, બધી જગ્યાએ ક્યાંક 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 વાસુદેવજીના પાત્રનું આલેખન મળે. આટલી જગ્યાઓએ, આટલી જગ્યાઓની કથાઓમાં ફરીએ ને તો આપણને એક વસ્તુ સ્પષ્ટ રીતે દેખાય ને એ છે કે વાસુદેવજી અત્યંત બુદ્ધિશાળી છે. Is a very intelligent man, like is very intelligent, બહુ જ વિચક્ષણ છે. સમય સંજોગો અનુસાર કઈ રીતે વર્તવું એમાં બહુ કુશળતા છે. અને બીજી વાત જે સ્પષ્ટ દેખાય એ છે કે he is a very handsome man, બહુ રૂપાળા છે વાસુદેવજી, ખૂબ રૂપાળા છે. વાસુદેવજીના રૂપ વિશે બહુ વર્ણનો છે. દેવકીજીના રૂપનું ક્યાંય વર્ણન, જો વળી આ લાઈટ લબક જબક કર્યા, કૃષ્ણ જન્મ થાય ને એટલે આમ લાઈટ લબક જબક જ થાય. અમારો ત્રીજી વાર અનુભવ છે, ત્રીજી વાર. હા, અમારો ચૌહાણ પરિવાર સાક્ષી તરીકે હાથ પુરાવો, જો હું એમને એમ નથી કહેતી. હા, આવું બન્યું છે. તો વાસુદેવજી ખૂબ રૂપાળા છે. દેવકીજીના રૂપનું એટલું વર્ણન ક્યાંય શાસ્ત્રોમાં મળતું નથી, તો એના આધારે આપણે અનુમાન લગાવવું હોય તો એવો અનુમાન લગાવી શકાય કે દેવકીજી એક એવરેજ લાગતા સ્ત્રી હશે, સાધારણ રૂપવાન હશે, પણ વાસુદેવજી બુદ્ધિશાળી છે અને ખૂબ સુંદર છે, વેરી હેન્ડસમ. અને કૃષ્ણ ભગવાનમાં જે બુદ્ધિ આવી છે, કૃષ્ણ ભગવાનમાં જે જ્ઞાન આવ્યું છે, જે મેધા આવી છે, જે પ્રભા આવી છે અને જે રૂપ આવ્યું છે, જે સુંદરતા આવી છે, એ કૃષ્ણ ભગવાનમાં એમને પિતાના તરફથી મળેલા ગુણ છે. It's a paternal genetic quality, પિતા તરફથી મળેલા ગુણો છે. અને ત્યારે વસુદેવજી ત્રીજી દલીલ કરે છે કે મારા જેટલા સંતાનો થશે ને તને હું આપી દઈશ. પેલા સંતાને કાંઈ બગાડ્યું નથી, બીજા સંતાને કાંઈ બગાડ્યું નથી, જેટલા સંતાનો આવશે તને આપી દઈશ, તારે જે કરવું હોય કરજે. અને આ વાત એને યોગ્ય લાગી અને દેવકી અને વસુદેવને કારાગારમાં બંધ કર્યા. કાલક્રમે પેલું સંતાન થયું. કથા છે કે છોડી મૂકે છે, પણ નારદજી નારાયણ નારાયણ કરતા આવે છે કે આમાંથી પેલી પાંદડી કઈ ને આઠમી પાંદડી કઈ, પેલું સંતાન કયું ને આઠમું કયું, આમ કેમ ગણું, આમથી ગણો તો આમ થાય ને આમથી ગણો તો આમ થાય. તો ગમે એ સંતાન કાળ હોઈ શકે. તો વાસુદેવજીના હાથમાંથી પેલું સંતાન લઈ કારાગારની ભીતમાં ઈ સંતાનને ક્રૂર રીતે પછાડી ઈ સંતાનને મોત નિપજાવે. બીજું સંતાન, ત્રીજું સંતાન, એમ વાસુદેવ અને દેવકીના છ છ સંતાનોને કંસ અતિ ક્રૂરતાથી એને મારી નાખે છે.
સાતમું સંતાન ભગવાનની માયાથી યોગ માયા, ભગવાનના આદેશ પ્રમાણે યોગ માયાએ દેવકીજીના ગર્ભમાંથી જે ગોકુળમાં જે રોહિણીજી છે એના અંદર એ તેજ પધરાવ્યું. અને આઠમું સંતાન સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણ છે. અષ્ટમ ગર્ભધારી દેવકી એટલી સુંદર લાગે છે, આટલી સુંદર દેવકી ક્યારેય લાગી નથી. કંસ વિચારે કે આ શું થાય, આટલી દેવકી આટલી પ્રભાવશાળી ક્યારેય લાગી નથી. પણ જોઉં તો ખરા, એના આટલા આટલા દીકરાને માર્યા છે, મારો કાળ આવે, આખી દુનિયા કાળથી મરી જાય, પણ મારું નામ ઇતિહાસમાં અમર થઈ જશે કે એક રાજા થયો કંસ, કે દુનિયા આખી કાળથી મરી જાય પણ એક રાજા કંસ એવો થઈ ગયો કે જેણે પોતાના કાળને પોતાના હાથે મારી નાખ્યો. મારું તો સુવર્ણ અક્ષરે નામ લખાશે. અને પછી શ્રાવણ માસ, રોહિણી નક્ષત્ર, કૃષ્ણ પક્ષ, અષ્ટમીની અર્ધરાત્રિ, મધ્યરાત્રિ, અને એવે વખતે કારાગારમાં દેવકીજી અને વસુદેવજીની સન્મુખ ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થાય છે. ચતુર્ભુજ સ્વરૂપમાંથી પ્રભુ શિશુ રૂપ લહે અને આજુબાજુ ફળના ટોપ, એક ટોપલું પડ્યું હોય, એ ટોપલામાં લાલાને લઈ અને વસુદેવજીએ જેવું એ ટોપલું પોતાના મસ્તક પર ધારણ કર્યું, તમામે તમામ બેડીઓ, તમામે તમામ સાંકળો ખુલી ગઈ, કારાગારના દરવાજાઓ ખુલી ગયા અને વસુદેવજી ઝડપભેર ગોકુળ તરફ જાય. યશોદાજી નિંદ્રાધીન છે, એક બાળકીને જન્મ આપીને નિંદ્રાધીન છે. ઝડપભેર એ બાળકીને પોતાના ટોપલામાં લઈ અને પોતાના લાલાને યશોદાજીની બાજુમાં સુવડાવી વસુદેવજી વળી પાછા કારાગારમાં આવે. બ્રહ્મ ગયો અને માયા આવી એટલે વળી પાછા બંધનો આવ્યા, વળી પાછા કારાગાર અને જેલના બંધનો આવ્યા. અને આ બાજુ બીજે દિવસે સવારે નંદ ગામમાં, ગોકુળિયા ગામમાં વહેલી સવારે નંદ બાબા ગૌશાળામાં ગાયોની સેવા કરવા માટે ગયા છે અને યશોદાજી એક બાળકીને જન્મ આપી અને નિંદ્રાધીન છે અને ખબર નથી આ રાત્રે આખો ઉપક્રમ શું થઈ ગયો.
અને એવે વખતે કથા છે કે નંદ બાબાની બહેન સુનંદાજી સૌથી પહેલા આવે છે અને સૌથી પહેલું જુએ છે કે યશોદાજીએ લાલાને જન્મ આપ્યો છે. સૌથી પહેલો બ્રહ્મ દર્શન સુનંદાજીને થાય. ये बधाई, ये खुशखबरी मैं किसको सुनाऊं, આનંદ મેરે હૃદય में સમા નહીં પા રહા. બહેન સમજી ગઈ, ભાઈ ગૌશાળામાં ગાયોની સેવા કરતો હશે. સુનંદા દોડીને જાય છે, ગૌશાળાના આંગણે પહોંચી અને ભાઈને કહે છે, બધાઈ હો ભૈયા, બધાઈ હો, લાલન ભયો હે. અને રાજા દિલનો માણસ છે નંદ. બહેને ખુશખબર સંભળાવી, ગળામાંથી મોતીઓનો હાર કાઢી અને બહેનને આપવા જાય ત્યાં બહેન કહે, ન ખપે ભૈયા, ન ખપે, મોહે તો બ્રહ્મ દર્શન ભયો હે. અને પછી વાયુ વેગે આ સમાચાર આખા ગોકુળમાં પ્રસરી ગયા. નંદ અને યશોદાને ત્યાં લાલાનું અવતરણ થયું છે. ગોપીઓ ગોવાળિયાઓ જે કામ કરતી હતી બધું છોડી અને સૌ લાલ પીળા નીલા રંગબેરંગી રેશમી વસ્ત્રો પહેરી નંદ બાબાના આંગણામાં આવ્યા છે. અબીલ ગુલાલ મિશ્રીઓ ઉડાડે, આનંદ મનાવે અને સૌના મુખમાં એક જ નાદ છે.